હાલો પાલટી, કેમ છે? ધીમોજ રામ રામ અને સીતારામ ડાયરાને. તો આપણે જો આજે માંડવી વાવવાની છે 39 નંબર અને આપણે 18ની જાળી, એટલે કે 18 ઇંચની જગ્યાએ આપણે માંડવી વાવવાની છે. અને નાના નાના ભૂલકા આવી ગયા છે મુહૂર્ત કરવા. જો અગરબત્તી ને કંકુ ને ચોખા ને મગ ને બે કુમકી લઈને આવી ગયા છે. આપણે શું આવ્યા છે? શું વાવવાનું છે? વાવણી કરવા આવી ગયા છે આપણે, બરોબર? શીખવાડો.
આમાં પૈસા મૂકી દે.
પૈસા મૂક દે ન્યા.
લે લે લે.
આપણે વાવવાનું શરૂ કરી દીધું છે હવે. આપણે દાંતડી લઈને વાહે આટા મારીએ છીએ અને હાથમાં કલર બેહાડી દીધો છે આપણે. આ તો ઊંધું બેહાડવાનું કીધું છે એટલે આ કોરાઈ ગયેલું થોડુંક છે ને પડું બનાવ્યું છે મસ્તીનું, પણ આ માથે થાંભલો કઈ નાખ્યો ને એટલે ફ્લોર બેહાડી દીધો છે. આપણું ખેતર છે, કોરામાં વાવી દેવાનું છે અને માથે ફુવારા મૂકી દેવાના છે. વરસાદને થવું હોય તે થાય. 39 નંબર અગાઉ વાવી દઈએ ને તો વહેલા છતાં પાછળ પછી ડુંગળીનો વારો આવે. છેલ્લા વરસાદ ન થાય તો કામ ન થાય, નકર પછી મેળ આવી જાય.
ચા આવી ગઈ છે. આ ભાઈ ફેફસી લઈને આવ્યા છે. સામાં નાખી કે?
કે ને?
હા, આવ્યા જો.
આપણે ચા પીવા બધા આવી ગયા છે ને આપણી બાદલી ખેંચતી નથી.
બસ લ્યો મારા વાલા.
અને આપણા બાદલી ભીલે છે તે આપણે બાદલી ભીલે હવે.
માંડવી વાવી દીધી છે ને ફુવારા મૂકી દીધા છે. મોટર ચાલુ કરી છે, હવે જોઈએ કેટલું આવે છે પાણી એમ. એ પાણીવાળા ભાઈ, આવો આવો. આપણે શું ચાલુ કર્યું છે?
હલો મિત્રો, આપણે ફુવારા ચાલુ થઈ ગયા છે. આ બધું આનમાં દઈ દે, થોડુંક ખેતરમાં દઈ દે, થોડુંક આનમાં દઈ દે, ખેતરમાં થાય. આ કે તે કઈ ટકા આવા આવ્યા દીવી આપણે. કે આમ લઈ જવાનો.
ફરી જા વાહન કરો તો.